Jay Ramdevkrupa Prakrutik Farm. મારું ગામ ગોહિલ મનસુખભાઈ, મારું ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મિત્રો, જો આપણે ફળ માખીનો ઉપદ્રવના કારણે જો આપણે દેશી જુગાડ આપણે બે હજાર એકવીસથી આવા પ્રયોગ કરીએ છીએ. જો આ મિત્રો ફળ માખી માટે આવા નકામા ભંગારમાંથી ડબલા પીડ્યા હોય એ લઈ લેવા અને ચારે બાજુ જો કાણા કરી અને અંદર જો આપણે ઓલી જે એગ્રોમાં મળે છે બિસ્કિટ જેવા ટુકડા, એના એકના બે ભાગ કરીને આપણે કોઈ પણ ડબલામાં આવી રીતે ઉપયોગ કરીને આપણે વેલાવાળા શાકભાજી છે કે આવા ફળાવ ઝાડ છે ત્યાં લટકાડી દેવાના. જય ગૌ માતા.